વડોદરામાં સ્થાનિક સમસ્યાઓ તરફ ભાજપના નેતાઓ ધ્યાન આપી રહ્યા નથી, જેને કારણે હવે ભાજપના કાર્યકરો અને પૂર્વ હોદ્દેદારોને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સમક્ષ પોતાની વેદના રજૂ કરવાની ફરજ પડી છે. આ પ્રકારની રજૂઆત વિપક્ષ સમક્ષ કરવામાં આવતા અનેક પ્રકારની ચર્ચા સ્થાનિક લોકોમાં છેડાઈ ગઈ છે. ભાજપના વોર્ડ સોળના પૂર્વ મંત્રી રશ્મિકાબેન પટેલે સ્થાનિક રહીશો સાથે મળીને વિપક્ષના નેતાને રજૂઆત કરી છે. ભાજપના નેતાઓ જ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોનું સાંભળી રહ્યા નથી. ડભોઈ રોડના ગણેશનગર અને ઋષિ પાર્કના રહીશોએ વિપક્ષ નેતાને વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. વરસાદના પાણી ઘરોમાં ભરાવવાની સમસ્યા દૂર કરવા માટે રજૂઆત કરી હતી, જોકે સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. રહીશો મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા, પણ મળ્યા જ નહીં.
તો તમને બે ત્રણ મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે. હું દરેક વખત જોઉં છું કે Alkapuri side, Karelibaug side, Manjalpur side લોકોના કામ થઈ જાય. આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં. વાયદા કરવાના મોટા મોટા, પણ કામ નહીં કરવાનું. હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે, એમની પાસે જે મૂડી હોય, એક નાની અમથી મૂડી હોય, એ પણ પાણીમાં જતી રહે, નુકસાન થાય, બાળકો માંદા પડે, ઘરડા માણસને દવા ના મળે, એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસ છે, એમનું કામ પહેલું કરવું જોઈએ. અહીંયા ઉલટું છે, ગરીબ માણસનું કામ છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું. ટેમ્પરરી સોલ્યુશન મેં બતાડ્યું છે. હું તો કહું છું એ કરે કે હું કરું, મને એના એનાથી ફરક નથી પડતો. જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ દિવસ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ. પણ ગરીબ માણસો હેરાન થાય છે.